Gopal Italia Rajkot આવવાના છે તેવી ભાજપને ખબર પડી એટલે પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી છે, તેમને આ વિસ્તારના જ છે અને તેમને સક્રિય કરવામાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયા કઈ રીતે જોઈ રહ્યા છે?
હું રાજકોટમાં આવું છું અને ભાજપના નેતાઓ છાપામાં એવું આવ્યું કે જૂના સક્રિય થયા, નવા સક્રિય થયા, આ સક્રિય થયા. હું આવું તો જ સક્રિય થશો? એમનામ કામ નહીં કરો? તમને શું કામ અહીંયા લાવ્યા છે? તો તમે તમારી રીતે જો સક્રિય રહ્યો. રાજકોટમાં અત્યારે સૌથી મોટી સમસ્યા એ છે કે કોઈ નેતા જ નથી. જનતા સામે દાદા બને છે, જનતા સામે સિંઘમ બને છે, પણ સરકારી તંત્રમાં એ ચિંગમ થઈ જાય છે, એટલે જનતાના કામ થતા નથી. આ પરિસ્થિતિ અત્યારે રાજકોટમાં છે કે નેતાઓના હાથમાં કશું જ નથી, અધિકારીઓ બોસ બની ગયા છે ને એમાં જનતા પીસાય છે. પણ વિસાવદરના ખેડૂતોએ એક દીવો પ્રગટાવ્યો છે, એનું અજવાળું આખા ગુજરાતમાં થઈ રહ્યું છે ધીમે ધીમે. તો મને વિશ્વાસ છે કે પરિવર્તન ચોક્કસ થશે ને એની શરૂઆતનો પાયો જ રાજકોટથી હવે નખાય.
વિસાવદરથી જ્યારથી ગોપાલ ઇટાલિયા જીત્યા છે ત્યારથી બે મહિના સુધી તેમની સભાઓ તમે ગજવી રહ્યા છે અને આગામી બે હજાર જેટલી સભાઓ જે છે તેઓ ગજવવાના છે ગુજરાતની અંદર. આજે રાજકોટની અંદર આવ્યા હતા કે જ્યાં ભાજપનો ગઢ ગણાય છે ત્યાં જનમેદની ઉમટી પડી હતી તેમને સાંભળવા માટે. આપણી સાથે ગોપાલ ઇટાલિયા છે, તેમની સાથે વાત કરીશું. રાજકોટમાં આવ્યા, સાપર પણ સભા કરી, શું જોઈ રહ્યા છો આગામી દિવસોમાં રાજકોટનું ભવિષ્ય શું જોઈ રહ્યા છો?
રાજકોટમાં અત્યારે સૌથી મોટી સમસ્યા એ છે કે કોઈ નેતા જ નથી અને નેતાઓનું કાંઈ ઉપજતું જ નથી. એક પણ નેતાનું કશું જ ઉપજતું નથી. ભાજપના તમામ નેતાઓનું એમની પાર્ટીમાં, એમની સરકારમાં કે સરકારી અધિકારી પાસે કાંઈ ઉપજતું નથી. જનતા સામે દાદા બને છે, જનતા સામે સિંઘમ બને છે, પણ સરકારી તંત્રમાં એ ચિંગમ થઈ જાય છે, એટલે જનતાના કામ થતા નથી. જનતા એમ કહે કે એરપોર્ટ બનાવો ના બને એવડી મોટી વાત નથી. વાત એવડી છે કે આધાર કાર્ડમાં નામ બદલવું હોય તો દસ ટકા ખાવા પડે છે, એક જન્મનો દાખલો કઢાવવો હોય તો પૈસા આપવા પડે છે, લાયસન્સ કઢાવવું હોય વાહનનું આરટીઓમાં તો એજન્ટને રાખવા પડે છે, મરણનો દાખલો કઢાવવો હોય તો પેલો સરકારી માણસ દસ વખત આ નથી ઓલું નથી, હવે બાપો જ નથી તો બીજું શું હોય? છતાંય આ પરિસ્થિતિ અત્યારે રાજકોટમાં છે કે નેતાઓના હાથમાં કશું જ નથી, અધિકારીઓ બોસ બની ગયા છે ને એમાં જનતા પીસાય છે. એવા સમયે વિસાવદરના ખેડૂતોએ જે નવો રસ્તો બતાવ્યો છે ગુજરાતને, નવો વિચાર, નવી વાત, નવું નેતૃત્વ, નવી દિશા જે વિસાવદરે આખા ગુજરાતને આપી છે, એ દિશામાં રાજકોટ પણ આગળ વધવા માગે છે એવો આજની સભા ઉપરથી સંકેત મળે છે.
ગોપાલ ઇટાલિયા બે હજાર જેટલી સભાઓ ગુજરાતની અંદર ગજવવાના છે. આ બે હજાર સભાઓથી લાગે છે કે પરિવર્તન ખરેખર થશે કે બે હજાર સત્યાવીસનો એક્શન પ્લાન પણ લેવો પડશે?
એટલે લોકો બધું જાણે છે, લોકોને બધી સમજણ છે.
પણ નેતૃત્વ ન હોય તો શું કરવાનું? અત્યાર સુધી લોકોને સમસ્યા ન હતી એવું નથી, સમસ્યા હતી જ, પણ ક્યાં જવાનું? પણ વિસાવદરના ખેડૂતોએ એક દીવો પ્રગટાવ્યો છે, એનું અજવાળું આખા ગુજરાતમાં થઈ રહ્યું છે ધીમે ધીમે. તો મને વિશ્વાસ છે કે પરિવર્તન ચોક્કસ થશે ને એની શરૂઆતનો પાયો જ રાજકોટથી હવે નખાય.
ગોપાલ ગોપાલ ઇટાલિયા રાજકોટ આવવાના છે તેવી ભાજપને ખબર પડી એટલે પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી છે, તેમને આ વિસ્તારના જ છે અને તેમને સક્રિય કરવામાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયા કઈ રીતે જોઈ રહ્યા છે?
વિસા ગુજરાતની વિધાનસભાની ચૂંટણી બે હજાર સત્યાવીસમાં છે. અત્યારે હું ધારાસભ્ય બન્યો એને બે મહિના થયા છે, પણ હું રાજકોટમાં આવું છું અને ભાજપના નેતાઓ છાપામાં એવું આવ્યું કે જૂના સક્રિય થયા, નવા સક્રિય થયા, આ સક્રિય થયા. હું આવું તો જ સક્રિય થશો, એમનામ કામ નહીં કરો? તમને હું કામ અહીંયા લાવ્યા છે? તો તમે તમારી રીતે જો સક્રિય રહ્યો, સરકાર તમારી છે, સારા કામ કરો, સ્કૂલ બનાવો, હોસ્પિટલ બનાવો, હોસ્પિટલમાં સારી વ્યવસ્થા ઊભી કરો, તો જનતા તમને પ્રેમ આપશે. હવે એવું કરવાના બદલે ભાજપના નેતાઓ શું કરે છે? જમીન ઉપર કબજો કરે, દારૂ વેચવાવાળા પાસે હપ્તો લે, ડ્રગ્સવાળાનો હપ્તો લે, પોલીસ પાસેથી ભાજપના નેતા હપ્તો લે છે. આજના છાપામાં છે. જુનાગઢમાં બે વખત, હમણાં બે મહિનામાં બે વખત સમાચાર આવ્યા, ભાજપના નેતાએ પોલીસ પાસેથી હપ્તો લીધો, તોડ કર્યો. તો હવે વિસાવદર વાળી થશે તો જ આ બધું પરિણામ આવશે.
વિસાવદરવાળી સૂત્ર જે તમે કહી રહ્યા છો તો પબ્લિક બધી કહી રહી છે, ઘણી જગ્યાએ તમે સભા કરી રહ્યા છો ત્યાં પણ વાત થઈ રહી છે. જે પ્રમાણે અત્યારે બે હજાર સત્યાવીસની હવે ચૂંટણીની વાત કરીએ, અહીંયા બે હજાર બાવીસમાં રાહુલભાઈ ભુવા પાંત્રીસ હજાર મત તેઓ મેળવ્યા હતા આમ આદમી પાર્ટીમાંથી. હવે જે જુવાળ જોવા મળી રહ્યો છે, આ સીટ ઉપર પરિવર્તન થશે એવું લાગે છે?
હા, એટલે જનતા આશીર્વાદ આપશે. ગઈ વખતે આશીર્વાદ ઘણો આપ્યો, પણ છતાં થોડુંક રહી ગયું બાકી, તો આ વખતે એ વધારે આશીર્વાદ આપશે અને અમને વિશ્વાસ છે, કેમ કે ચૂંટણી હાર્યા પણ હિંમત નથી હાર્યા. એ હારી ગયા, હું હારી ગયો, પણ અમે હિંમત નથી હાર્યા. રાજકોટનો અગ્નિકાંડ, મોરબી કાંડ, તક્ષશિલા કાંડ, અમે ક્યાંય ચૂંટાયેલી પોઝિશન પર નહોતા, છતાંય સૌથી પહેલાં જે લોકોના દુઃખના સમયમાં ભાગીદાર બન્યા. ભલે સરકાર અમારી ન હોય તો હું દસ રૂપિયા નથી આપી શકતો, પણ દુઃખના સમયમાં ખભા ઉપર હાથ રાખીને આશ્વાસનના બે વેણ બોલવા એનું બહુ મહત્વ છે. અમે અમારી ફરજ હંમેશા નિભાવી છે, જનતા જોવે છે. મને વિશ્વાસ છે કે આવતી ચૂંટણીમાં જનતા અમને ચોક્કસ આશીર્વાદ આપશે.
ચૈતર વસાવા જેલની અંદર બંધ છે, રાજપીપળામાં આગામી દિવસોની અંદર પદયાત્રા થવા જઈ રહી છે. શું તમને લાગે છે કે ચૈતર વસાવા જે ટૂંક સમયની અંદર બહાર આવશે? કારણ કે જે પ્રમાણે તમે હમણાં આગળ કહ્યું કાવા દાવા થઈ રહ્યા છે.
હવે ગુજરાતમાં આ એક દુર્ભાગ્ય છે કે જેને ઉપર બળાત્કારનો આરોપ છે એ માણસ ભાજપનો ધારાસભ્ય છે ને વિધાનસભામાં મારી સામેની ખુરશી પર બેસે.
અને જેની ઉપર ગ્લાસ ફેંકવાનો આરોપ છે એ જેલમાં છે. આમાં ક્યાં લોકશાહીની ચર્ચા કરવી? બળાત્કારી વિધાનસભામાં છે અને જનતાનો માણસ જેલમાં છે. આટલી હદે જો ગુજરાતમાં તાનાશાહી હોય તો હવે જનતાની અદાલતમાં કેસ હાલે છે અને જનતાની અદાલતમાં બે હજાર ને છવ્વીસની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપ કેસ હારી જશે અને આમ આદમી પાર્ટી કેસ જીતી જાય.
બિલકુલ, તો હતા આપણી સાથે ગોપાલ ઇટાલિયા, જેમણે કહ્યું કે આજે પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે તે બે હજાર સત્યાવીસ સુધી રહેશે અને આગામી દિવસોની અંદર વિસાવદરવાળી જે છે તે આખા રાજ્યમાં થવાની.